પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરી સામે ભુજ નગરપાલિકા સામે અનેક સવાલો ઊભા થયા. માત્ર 1 ઇંચ વરસાદ પડતા શહેરના અનેક વિસ્તારોમાં ગોઠણબૂટ પાણી ભરાયા. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. છેલ્લા 3 દિવસથી પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ઊભા થયા. લોકોની ધીરજ ખૂટી અને મોરચા લઈ અને કચેરી ખાતે પહોંચ્યા હતા અને આક્રમક વલણ દાખવ્યું હતું. એવી જ પરિસ્થિતિ પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકા સામે પણ અનેક પ્રકારના સવાલો ખડા થયા છે. ખાસ કરીને મામા માસી ભાણેજના લોકોને આ પ્રી મોન્સૂનની કામગીરીની જે કોન્ટ્રાક્ટ આપવાની નીતિ રીતિ છે તેની સામે અનેક પ્રકારના સવાલો આજે ખડા થયા હતા. માત્ર 45 મિનિટમાં સરેરાશ પોણોથી 1 ઇંચ પાણી પડતાની સાથે શહેરના અનેક વિસ્તારોમાં ગોઠણ ડૂબ પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા. નગરપાલિકાના નિર્ભર તંત્ર સામે અનેક પ્રકારના સવાલો ખડા થયા હતા. જોકે નગરપાલિકાને કોઈપણ પ્રકારનો ફેર પડતો નથી, માત્ર ને માત્ર અંગત સગાવાદની સામે આખી નગરપાલિકા ચાલતી હોય તે પ્રકારના માલ તાલ સર્જાયા છે. ખાસ કરીને શહેરના બસ સ્ટેશન વિસ્તાર, જ્યુબિલી સર્કલ વિસ્તાર, જીકે હોસ્પિટલ વિસ્તાર, વાણિયાવાડ વિસ્તાર અને છઠ્ઠી બારી રિંગ રોડ વિસ્તાર, કે જ્યાં અમારા કેમેરામેને જે દ્રશ્યો કંડાર્યા છે, એ દ્રશ્યો ઉપરથી સમજી શકાય એમ છે કે કઈ પ્રકારની વ્યથા લોકો ભોગવી રહ્યા છે. ખરેખર નગરપાલિકાએ માનવતાને ખાતર પણ આવા પ્રશ્નો હલ કરવા જોઈએ તેવો નાદ લોકોમાંથી ઉઠવા પામ્યો છે. અને બીજી બાજુ એક તરફ પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલ અને બીજી બાજુ માત્ર નજીવા વરસાદમાં જે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે તે પણ ટ્રાફિકની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો ખડા થયા છે. ખાસ કરીને પોલીસે આ ટ્રાફિક જામની કામગીરી સામે સુસ્તી, આળસ ખંખેરી અને નિયમાનુસાર કામગીરી થાય તેવી પ્રકારની માંગ ઉઠવા પામી છે.